સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના કડોદરા ગામે સીએનજી પંપ કટ નજીક નેશનલ હાઈવે અડતાળીસ પર આજરોજ સવારે એક મોટું કન્ટેનર પલટી મારી જતા લાંબા સમય સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. હાઈવેના વિસ્તરણ કાર્યને લીધે સર્વિસ રોડ પર કેનાલની નજીક રસ્તો અત્યંત સાંકડો થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને વળાંક લેવામાં મુશ્કેલી પડી રહી છે. આવી પરિસ્થિતિમાં આવેલા તીવ્ર વળાંકને કારણે અકસ્માતનું જોખમ વધી ગયું છે અને આજની ઘટના તેનું જીવંત ઉદાહરણ બની છે. આજ રોજ એક માલવાહક કન્ટેનર સર્વિસ રોડ પરથી વળાંક લઈ રહ્યું હતું. તીવ્ર વળાંક અને સાંકડા રસ્તાને કારણે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેના પરિણામે કન્ટેનર રોડની બાજુમાં પલટી મારી ગયો. કન્ટેનરમાં ભરેલો માલ રસ્તા પર વેરાઈ ગયો, જેના કારણે હાઈવેની બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી ગઈ. આ જામને કારણે મુંબઈ અમદાવાદ વચ્ચે મુસાફરી કરતા વાહન ચાલકોને અડધો કલાકથી વધુ સમય સુધી હાલાકી ભોગવવી પડી. ખાસ કરીને ભારે વાહન અને ટ્રકોની અવરજવર વધુ અસરગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાની સાથે જ કડોદરા પોલીસ સ્ટેશનનું તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું. પોલીસે તુરંત ટ્રાફિક જામ ખોલવાના પ્રયાસ શરૂ કર્યા અને સાથે જ ક્રેનની મદદથી પટકાયેલા કન્ટેનરને રસ્તા પરથી હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસી અને વાહન ચાલકોએ જણાવ્યું કે હાઈવે વિસ્તરણ કાર્ય ચાલુ હોવાથી આ વિસ્તારમાં રોજિંદી ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. કેનાલની નજીકનો આ વળાંક અત્યંત જોખમી બની ગયો છે અને ભારે વાહનો માટે તેને પસાર કરવું મુશ્કેલ પડે છે. આવા અકસ્માત વારંવાર બની રહ્યા છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી, એમ એક સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.